Ahmedabadના મકરબામાં વૃદ્ધ ગટરમાં પડી જાય છે. ગટરનું ઢાંકણું ખુલ્લું હોવાથી વૃદ્ધ ગટરમાં પડ્યા છે. બ્રિજ પાસેની લાઇટો બંધ હોવાથી આ બનાવ બન્યો છે. સ્થાનિકોએ વૃદ્ધને બહાર કાઢીને બચાવી લીધા છે. સમગ્ર ઘટનામાં કોર્પોરેશનની બેદરકારી પણ સામે આવી છે. મકરબા રેલવે ક્રોસિંગ પાસે ચાલે છે ઓવરબ્રિજનું કામ. તે સમયે આ વૃદ્ધ જોઈ રહ્યા છો, લાઇટ બંધ હતી, અચાનક જ ગટરમાં ખાબકે છે. હાલાકી તાત્કાલિક એમને બહાર પણ કાઢી લેવામાં આવ્યા હતા. સામાન્ય ઈજાઓ અહીંયા થઈ છે.
મકરબા રેલવે ઓવરબ્રિજની ડિઝાઇનને લઈને એએમસીના બુદ્ધિના બારદાન જેવો કિસ્સો અગાઉ સામે આવી ચૂક્યો છે. ત્યાં વધુ એક બેદરકારી એ એએમસીની સામે આવી છે, જેના કારણે એક વ્યક્તિને તેનો ભોગ બનવો પડી રહ્યો છે. અને એ વાત છે એ મકરબા રેલવે ઓવરબ્રિજ પાસે જે ટોરેન્ટ પાવરની દિવાલની પાસે એ સ્કીમનું કામ ચાલે છે, તેની પાસે ફૂટપાથ નજીક રહેલી આ ગટરની ચેમ્બર, એ ગટરની ચેમ્બર કે જે ખુલ્લી હોવાના કારણે ત્યાંથી એક રાહદારી, એક કાકા પસાર થતા હતા અને તેઓ અંદર પડ્યા અને ત્યારે આસપાસ રહેલા સ્થાનિક તેમને બચાવ્યા. અને તેનું કારણ હતું એ લાઇટ બંધ હોવાના કારણે એ ગટર ન દેખાતા એ બનાવ બન્યાનું કે જે લોકો ઘણા સમયથી ફરિયાદ કરી રહ્યા છે, રજૂઆત કરી રહ્યા છે. અને એ કાકા એ અહીંયા બેઠેલા એ જોઈ શકાય છે કે જેમને એ ગટરમાં પડ્યા બાદ બહાર કાઢવામાં આવ્યા અને બ્રિજની નીચે તેમને બેસાડવામાં આવ્યા છે. એ ભાઈ જેમણે એ કાકાને બહાર કાઢ્યા છે તેઓ પણ અહીંયા હાજર છે, તેમની સાથે પણ વાત કરીશું. શું નામ છે આપનું?
નરેન્દ્રસિંહ રાજપૂત.
નરેન્દ્રભાઈ, કેટલા વાગ્યાનો બનાવ અને શું થયું હતું? તમે અહીંયાથી નીકળતા હતા, ઊભા હતા, શું હતું?
એ ટાઈમ મને એકચ્યુઅલી ખબર નહીં, સાત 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 વાગ્યાનું કામ ટાઈમ છે અને એમાં હું નીકળતો હતો અને ત્યાં એલા ભાઈને દેખાય એટલે હાથ ઉપર હતું, એટલે મને ખેંચીને એમને બહાર કાઢ્યા અને એમને અહીંયા ઊંઘાડ્યા. એટલે બે ભાણ હતા એ, એટલે એમને ઊંઘાડ્યા. એમને રાહ જોઈને બેઠો છું કે ભાઈ ક્યારે એ ભાણમાં આવે ને એમને કહું છું કે વાગ્યું તો નહીં એમને.
એટલે હાથ બંને હાથ ઉપર દેખાતા હતા, એક એટલે આખે આખા અંદર જ જતા રહ્યા હતા,
એક જ એક જ હાથ હતો ને. હા, એમને ડ્રિંક કરેલું છે કે ખબર નહીં, મને આઈડિયા નહીં, બટ એ અંદર પડી ગયા હતા.
અંદર પડી ગયા હતા.
હા,
પછી તમે એકલાએ બહાર કાઢ્યા કે બીજા કોઈ હતું મદદમાં?
મેં એકલા જ કાઢ્યા, કોઈ સપોર્ટ કરવા નહીં આવતો. હું બોલાવું છું પણ કોઈ ગાડીઓ જોઈ રહ્યા છે પણ આમાં ઊભા નહીં રહેતા.
અને ગટર બંધ હતી, ખુલ્લી હતી, શું હતું?
ખુલ્લી હતી, મેં ધક્કો માર્યો, ખુલ્લી હતી, પછી મેં ધક્કો મારીને એમણે પથરો આગો કર્યો, એમને કાકાને અહીંયા આવીને ઊંઘાડી અમે.
તો ભૂલ કોની કહેશો તમે? આમાં જવાબદારી કોની, બેદરકારી કોની, ભૂલ કોની, કેમ થયું હોય?
એ તો જે ગટરવાળાની જ ગેટર ગટરવાળાની જ છે ને, એમને જે હટાવ્યું પથરો ત્યાંથી એમની જવાબદારી છે કે પાછું લગાવવાનું. એમને સાફ માટે સાફ કરવા માટે હટાવ્યું કે પછી જોવા માટે હટાવ્યું તો પાછું લગાવવું જોઈએ ને પથરું. કોઈ માણસ પડી જાય.